ભય ફેલાવનારાઓને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. પોલીસ વાનને ટક્કર મારનાર અને ખંડણી માંગનારા બે આરોપીઓને પોલીસ તેના વિસ્તારમાં લઈ ગઈ. બીજેપીના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાનું રિકન્સ્ટ્રક્શન, કેન્ટીન પાછળ ફેંકેલું ચાકુ જપ્ત. સયાજી હોસ્પિટલમાં બાબર પઠાણે સાગરીતો સાથે મળી પોલીસની હાજરીમાં હત્યા કરી હતી. રાત્રે સાડા અગિયાર વાગે ગુમ થયેલો દર્દી સવારે છ વાગ્યે મળ્યો. રાજકોટ સિવિલના વોર્ડ બેમાં દાખલ દર્દી વોર્ડ દસના રસોડા પાસે ધ્રુજતો અર્ધનગ્ન હાલતમાં મળ્યો. વકીલ સાથે એક લાખની છેતરપિંડી. ગાંધીનગરના વકીલ સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડનું મકાન અપાવવાને બહાને એક લાખની છેતરપિંડી, બે સામે ગુનો નોંધાયો. ડમ્પિંગ સાઇટનો કચરો સળગાવતા ગ્રામજનો ત્રાહિમામ. કડીના લક્ષ્મીપુરાના ગ્રામજનો રાત્રે પ્રમુખના ઘરે રજૂઆત કરવા પહોંચતા પ્રમુખના પતિએ રજૂઆત સાંભળી. લોકોએ કહ્યું, તાકાત ન હોય તો રાજીનામું મૂકી દો. ખ્યાતિકાંડમાં વધુ બે આરોપીની સંડોવણી. સીઈઓ ચિરાગ રાજપૂત, મિલિંદ પટેલ અને રાહુલ જૈનના ઘરે સર્ચ. મલ્ટી સ્પેશિયાલિસ્ટમાંથી કાર્ડિયોલોજિસ્ટ હોસ્પિટલ બનાવી દેવાઈ.